નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. આજે દિવસ છે એવા વર્ગને બિરદાવવાનો જે નિરંતર પોતાની જવાબદારી નિભાવ્યા કરે છે, પરિવારની નાનામાં નાની જરૂરિયાત પૂરી કરવા રઝળપાટ કરે છે અને જો ન કરી શકે તો થોડો નિરાશ થાય છે, પણ પોતાની આ હતાશા કોઈની સામે છતી નથી થવા દેતો. સંવેદનશીલતા તો એનામાં પણ છે, પરંતુ સમાજે મજબૂત દેખાવા માટેનું જે મોહરું તેને પહેરાવી દીધું છે તે તેની લાગણીઓને વ્યક્ત કરવાથી રોકે છે. તમે કદાચ સમજી તો ગયા હશો કે અહીં કોની વાત થઈ રહી છે. આપણે વાત કરી રહ્યા છીએ પુરુષની, જે આપણા સૌની આસપાસ પિતા, ભાઈ, પતિ કે મિત્રના રૂપમાં છે. આજે ઇન્ટરનેશનલ મેન્સ ડે છે. આ દિવસ ઉજવવાની શરૂઆત 1999થી થઈ હતી. આ દિવસને વિશ્વ મહિલા દિવસની જેમ ભલે યુનાઇટેડ નેશન્સની માન્યતા નથી મળી, પરંતુ પુરુષોના સમાજ પ્રત્યેના બલિદાન અને હકારાત્મક કામગીરીને વિશ્વના 80થી વધુ દેશોએ સ્વીકારી છે. ઇન્ટરનેશનલ મેન્સ ડેની આ વર્ષની ગ્લોબલ થીમ છે સેલિબ્રેટિંગ મેન એન્ડ બોયઝ. દરેક પરિવારના મજબૂત આધાર એવા પુરુષોની શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય અંગે ચર્ચા થવી આજના સમયમાં જરૂરી છે. એટલે જ આપણી આજની ચર્ચાનો વિષય છે સમાજમાં પુરુષની સમસ્યાઓ. અને આ અંગે ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શિક્ષણવિદ ડૉક્ટર સોનલ પંડ્યા. મેમ, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને આપણી સાથે ઓનલાઈન માધ્યમથી જોડાયા છે સિનિયર સાયકોલોજિસ્ટ ડૉક્ટર પ્રશાંત ભીમાણી. સર, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you.
દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ પહેલાં આપને કહી દઉં કે જો આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્ન હોય તો તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા નંબર 07926853814 અથવા તો 26853816 પર પૂછી શકો છો. હવે આપણે ચર્ચાની શરૂઆત કરીશું. ડૉક્ટર ભીમાણી, મારો સૌથી પહેલો પ્રશ્ન આપને છે કે આજના સમયમાં પુરુષો પર સમાજનું કેવા પ્રકારનું દબાણ હોય છે અને તેમની માનસિક સ્થિતિ પર આ દબાણની શું અસર પડે છે?
અત્યારના જમાનામાં પણ પુરુષ જે છે એને માત્ર પ્રોવાઈડર સમજવાની હજી પણ ઘણા બધા લોકોની અંદર માનસિકતા છે કે એણે ઘરની અંદર આર્થિક જરૂરિયાતો પૂરી કરવી પડે, સામાજિક જરૂરિયાતો પૂરી કરવી પડે, એણે બીજાની ઇમોશનલ જરૂરિયાતો પૂરી કરવી પડે.
જી.
આ બધી જ બાબતો જે છે એનો ભાર લઈને પુરુષ ફરે છે, એમાં કોઈ બેમત નથી.
હમ.
એટલે સમાજ જે છે એ પુરુષ પાસેથી એવી જ અપેક્ષા રાખે છે કે પુરુષ એ બહુ જ સાહસિક હોય, બહુ જ નીડર હોય, એ કંઈ પણ કરી શકે તે પ્રકારનો હોય.
જી.
અને કોઈ પણ રીતે એ પૈસા કમાય અથવા બીજી કોઈ રીતે કંઈ પણ રીતે પોતાના ઘરનું કે ઘરવાળાનું ભરણ પોષણ કરે જ, એ એની જવાબદારી છે, એ પ્રકારની માનસિકતા હજુ પણ સમાજમાં જોવા મળે છે. એની સાથે સાથે પુરુષ જે છે એ નબળો ન હોઈ શકે એવી પણ એક માનસિકતા છે, ઇમોશનલી ખાસ કરીને, ફિઝિકલી તો ખરી જ.
હમ જી. હમ
એટલે આજથી કદાચ હજારો વર્ષો પહેલા આદિવાસીઓમાં એવું હતું કે જે પુરુષનું શરીર મજબૂત હોય એને પુરુષ તરીકે એને લગ્ન લાયક ગણીને એની સાથે લગ્ન ઝડપથી થતા હતા.
ઘણો.
આવું હતું કે અમુક શિકાર કરીને આવે તો જ એના લગ્ન થાય.
હમ
એ પ્રકારની માનસિકતા હજુ પણ આજના સમાજમાં બીજા પ્રકારના શિકાર અંગે ચાલુ છે. એટલે આ હું એવું માનું છું કે આપણે જયારે સમોવડિયા છે કે એવી બધી વાતો જયારે કરીએ છીએ સ્ત્રી પુરુષની, ત્યારે ઘણીવાર એ બેલેન્સ જે છે ખોરવાઈ જાય છે અને એ બેલેન્સને સમજવાનો આ દિવસ છે.
હમ જી જી ડૉક્ટર, આપે ખૂબ સરસ વાત કરી કે સ્ત્રી પુરુષને જે સમોવડી ગણીએ છીએ આપણે સ્ત્રી અને પુરુષને, એ બેલેન્સને સમજવાની આજનો દિવસ છે. ડૉક્ટર સોનલ પંડ્યા, આપને પૂછીશ કે આપ સતત વિદ્યાર્થીઓ સાથે રહો છો, તો આજના સમયમાં ખાસ કરીને પુરુષ વિદ્યાર્થીઓમાં સમાજ તરફથી કયું દબાણ આપ જુઓ છો?
સી, આમાં એ વિદ્યાર્થી હોય કે વ્યવસાયી, આ એક સામાજિક ઢાંચો છે અને મને એવું લાગે છે કે સમાજમાં જે બદલાતી પરિસ્થિતિ છે એમાં એક વિશેષ સ્થિતિ છે, કારણ કે ખાસ કરીને જેમ પ્રશાંતભાઈ કહ્યું એમ કમાવાની જવાબદારી છોકરાઓની જ છે.
હમ જી. હમ પુરુષ. હમ
એટલે આપણે બધા બહુ જ વાત એવી કરીએ છીએ કે જેન્ડર સ્ટીરિયોટાઈપ અને સ્ત્રીઓએ બાળકો ઉછેરવાના અને ઘર સંભાળવાનું, પણ આપણે બહુ જ ઓછી ચર્ચા પુરુષ સ્ટીરિયોટાઈપની કરીએ છીએ.
હમ હમ
એટલે જેમ સ્ત્રીઓને ઘરની જવાબદારી લેવી છે કે નહીં, એમની કેટલી ચોઇસ, પસંદગી મળે છે કે નહીં, એક બહુ મહત્ત્વનો સવાલ છે.
છે. હમ
એમ પુરુષોને પણ નોકરી કરીને કમાવું જ છે કે એને પણ બીજો રોલ જોઈએ છીએ, એની પસંદગી નથી.
નથી પૂછવામાં આવતી.
બીજી વાત છે, બદલાતી પરિસ્થિતિમાં બહુ જ મોટો વર્કફોર્સ મહિલાઓનો આવી ગયો છે અને હજુ એવું છે કે સ્ત્રી કામ કરે એડિશનલ ગણાય, પણ પુરુષ જો કામ કરતો ના હોય તો એને લગ્ન માટે બહુ મોટા સવાલો થાય છે.
હમ હમ
એટલે નોકરી જે છે એમાં જે 50% મહિલાઓ, જે એક જમાનામાં વર્ક પ્રોફેશનલી બહાર કરવાનું એક વ્યવસ્થા નહોતી, હવે શિક્ષણ વધ્યું, પરિસ્થિતિ બદલાઈ, આર્થિક જરૂરિયાતો વધી, એટલે સ્ત્રીઓનો, મહિલાઓનો વર્કફોર્સ આવ્યો.
હમ હમ હમ
અને એની સામે તમે જ્યારે જોવા જાઓ તો હજુ એ માનસિકતા છે કે સ્ત્રી કમાઈ એડિશનલ, પણ પુરુષ તો કમાતો હોવો જ જોઈએ.
હોવો જોઈએ. અને ઘણીવાર મેમ આપણે એવું પણ જોઈએ છે કે પુરુષની નોકરી છૂટી જાય કે એવું કંઈક થાય ત્યારે એ જો 2 મહિના ઘરે બેસે તો એની સામે પ્રશ્ન ઉઠે કે તું કંઈ કમાતો નથી, કરતો નથી. પણ સેમ વસ્તુ છે કે જ્યારે સ્ત્રી નોકરી ના કરતી હોય કે છોડી દીધી હોય તો એને માનવામાં આવે છે કે આ કંઈ વાંધો નહીં, તો સ્ત્રી ઘરનું કામ કરે છે, તો એના રોલ વહેંચાઈ ગયેલા છે એમ.
એટલે એ એક બહુ મોટું. બીજું, ભણતી વખતે પણ પુરુષો પર આ દબાણ મેં છોકરાઓમાં ખાસ જોયું છે કે નોકરી તો મળવી જ જવી જોઈએ.
હમ મળવી જ જોઈએ.
અને એ દબાણના કારણે પણ કેટલીક વાર એવું છે કે ઘરની જવાબદારી, માતા પિતાની જવાબદારી, ક્યારેક એવું બને કે પપ્પા નિવૃત્ત થઈ ગયા હોય ને બેનનું લગ્ન ના થયું હોય, એટલે એક જુદા પ્રકારનું અત્યારે નહીં દેખાતું એક સામાજિક પ્રેશર જે છે, દબાણ, એ છોકરાઓ પર પણ છે.
હમ હમ
અને મેં કહ્યું એમ એક બદલાતી પરિસ્થિતિમાં એ વધારે એક વિશેષ પ્રકારનું દબાણ છે એવું હું કહી શકું.
જી, આપણે ચર્ચામાં આગળ વધીએ તો પ્રશાંત સર, ફરી એકવાર હું આપની પાસે પ્રશ્ન લઈને આવીશ કે આપણે સાંભળીએ છીએ કે મર્દ કો દર્દ નહીં હોતા, કે પુરુષો રડે નહીં, રડે તો તેને બાયલો ગણવામાં આવે, આવી બધી બાબતો આપણે આવા વાક્યો સાંભળેલા છે પુરુષો માટે. તો આ બધા વાક્યો પુરુષોની ઇમોશનલ હેલ્થને કેવી રીતે પ્રભાવિત કરે છે? લાગે છે કે જી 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 પ્રશાંતભાઈ.
મોટા ભાગના એસોસિએશન અને દુનિયાના મોટા ભાગના જે મેડિકલ એસોસિએશન અથવા સર્વેઝ જે બધા છે એવું કહે છે કે સૌથી વધારે હાર્ટ એટેક પુરુષોમાં આવે છે.
હમ હમ
એના કારણો બહુ ઓબ્વિયસ છે કે લાઈફસ્ટાઈલ તો છે જ ડેફિનેટલી, વ્યસનો પણ છે, જીનેટિકલ કારણો પણ છે, પણ સૌથી મોટું કારણ સ્ટ્રેસ છે.
હમ
અને એનાથી પણ મોટું કારણ એ છે કે એ પોતાની ઇમોશન્સને વ્યક્ત કરી શકતા નથી.
હમ
જો પુરુષ પોતાની ઇમોશન વ્યક્ત કરે કે રડે તો એને નબળો માનવામાં આવે છે. એને
ડૉક્ટર સોનલ, હું આપને ફરીથી પૂછવા માંગીશ કે આપણે શાળા સ્તરે કે કોલેજ સ્તરે એવા કયા બદલાવ લાવી શકીએ જેથી છોકરાઓમાં ઇમોશનલ લર્નિંગને પ્રોત્સાહન મળે?
સી, એટલે છોકરાઓ ઇમોશનલ તો હોય છે, એમાં કોઈ બેમત જ નથી.
હમ હમ
એમાં ઇમોશનલ હોવાને અને જેન્ડરને કંઈ સીધો સંબંધ છે એવું માનતી નથી.
હમ
સવાલ એની અભિવ્યક્તિનો છે અને એ અભિવ્યક્તિમાં એક મોકળાશ આપવી જોઈએ.
હમ હમ
અને એમાં કોઈ છોકરો રડવા માંડે તો એનું આ છોકરી જેવી તું હરકત કરે છે, મને એવું લાગે છે કે શિક્ષણમાં, ઘરોમાં એને સ્ટ્રોંગલી કન્ડેમ કરવું જોઈએ, એને કહેવું જોઈએ કે રડવાને અને છોકરા છોકરી હોવાને કોઈ સંબંધ નથી.
હમ કોઈ સંબંધ નથી. હમ
એટલે એક મુદ્દો એ છે. બીજું જે ખાસ કરીને ઇમોશનલ વેલબિંગ છે એમાં મને એવું લાગે છે કે કમાવાની જે જવાબદારી છે એ જો સ્ત્રીઓને એમ્પાવરમેન્ટ અને એની વાત કરીએ તો એ કૌટુંબિક જવાબદારી છે.
હમ હમ
એટલે તમે જો તમે ડાટાની જ વાત કરો તો તમે જોયું હશે કે છેલ્લા ઘણા વર્ષોમાં ફાર્મર સુસાઇડ જે થયા એનો તમે અભ્યાસ કરો તો ખેતી તો પારિવારિક વ્યવસાય છે અને એમાં જો ખોટ જાય તો મોટાભાગના પુરુષો આત્મહત્યા કરે છે, કારણ કે એમને વારંવાર એ કહેવામાં આવે છે કે આ બધાને જો તું એની જરૂરિયાતો પૂરી નહીં કરી શકે તો you are fail as a husband, as a father.
હમ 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 હા, પોષવાની જવાબદારી. હમ hmm હમ
એટલે આત્મહત્યા એ બહુ જ ખરાબ છે, એ સ્ત્રીઓની હોય કે પુરુષોની હોય, એ કોઈ ઉપર એટલે આપણે એને તો વખોડી જ કાઢીએ છીએ.
હમ હમ
પણ આટલી મોટી સંખ્યામાં જે ખેડૂત ભાઈઓની આત્મહત્યા થઈ એની પાછળ પણ એનું મેન્ટલ હેલ્થ અને એની સાથે જોડાયેલી જે સામાજિક અપેક્ષા અને માન્યતાઓ છે એવું હું ચોક્કસપણે માનું છું.
હમ જી જી મેમ, આપણે ચર્ચામાં આગળ વધીએ પહેલાં હાલ સમય થઈ ગયો છે એક વિરામ લેવાનો.
સોહેલા ખીણી લો બડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू हा हा ही ही हे हे हू भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, 36ની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણાદેનું તિલયુવા મુન્નવે અરે ડિસલા ગ બાઈ ડિસલા મારા બગુન ગાલાત હસલા ઓ બાઈ હસલા.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. કોના નસીબ હોય એક બાર ને એક અંદર, એમ બે બે વરસાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
વિરામ બાદ જિંદગી કેફેમાં આપનું પુનઃ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ સમાજમાં પુરુષની સમસ્યા વિશે અને આપણી સાથે ચર્ચામાં જોડાયેલા છે શિક્ષણવિદ ડૉક્ટર સોનલ પંડયા અને સિનિયર સાયકોલોજિસ્ટ ડૉક્ટર પ્રશાંત ભીમાણી. આપણે આ બંને મહેમાનો સાથે ચર્ચાને આગળ વધારીએ તો ડૉક્ટર પ્રશાંત, મારો સવાલ હવે આપને છે કે પુરુષો પોતાના મનની વાત કે સમસ્યા ખુલીને કહી નથી શકતા, તો પરિવાર તરીકે આપણે એમને કઈ રીતે ખુલવા માટે પ્રેરી શકીએ અથવા તો કોઈ એવું વર્તન કે જેનાથી આપણે સમજી શકીએ કે આ હસતા ચહેરા પાછળ તેમની પીડા તેઓ દબાવીને રાખી રહ્યા છે?
એટલે આમાં અત્યારે જે બધી ઇક્વાલિટીની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે જે જવાબદારીની ઇક્વાલિટી પણ આની અંદર હોવી જોઈએ.
હમ.
હક અને ફરજ બંનેની ઇક્વાલિટી અત્યારે ખૂબ મહત્વની છે અને એ વાતાવરણ ઘરમાં પહેલેથી હોય તો હું એને કહીશ કે આ એક પ્રકારનું ડેમોક્રેટિક વાતાવરણ હોવું જરૂરી છે.
જી. હમ. હમ.
ઇમોશનલ ડેમોક્રેસી પણ જરૂરી છે એવું હું ચોક્કસ કહી શકું, કારણ કે અમુક વ્યક્તિઓ અથવા તો જે ફિમેલ છે એ પોતાની ભાવનાઓ અભિવ્યક્ત કરે ત્યારે નોર્મલ માનીને એને આપણે બહુ જ પેલું રિસ્પેક્ટફુલી જોઈએ છે કે આવું તો થઈ શકે, આવું હોય ને એને બહુ જ વધારે સપોર્ટની જરૂર છે.
હમ.
તો એટલા જ સપોર્ટની, ઇમોશનલ સપોર્ટની પુરુષને પણ જરૂર હોય છે.
હમ.
અને હવે તો કદાચ ક્યાંક રિવર્સ ગંગા વહેતી હોય એવું થાય છે. ક્યારેક પુરુષો પણ ઘણી બધી વખત એ ઇમોશનલ અત્યાચારનો ભોગ બનતા હોય છે, આવું પણ બની શકે છે.
જી. હમ.
એટલે હું એવું ચોક્કસપણે કહીશ કે ઘરનું વાતાવરણ જો દરેકને પોતાના મનના વિચારોને લાગણીઓ અભિવ્યક્ત કરવાની છૂટ આપતું હોય એવું હોય તો એ વાતાવરણ ઉછેર માટે, બાળકના ઉછેર માટે, ભવિષ્યની પેઢી માટે અને અત્યારના સાંપ્રતકાલીન વર્તમાન માતા પિતા માટે પણ એ શ્રેષ્ઠ કહેવાય અથવા પુરુષ સ્ત્રી માટે એ એક્સપેક્ટેડ કહેવાય.
હમ. હમ.
અને હજી પણ વધારે જરૂરી વાત એ છે કે આપણે હજી પણ તું છોકરો છે એટલે આવું કરવું જોઈએ, તું છોકરી છે એટલે આવું કરવું જોઈએ, એ બાબતમાંથી બહાર આવીને એક વ્યક્તિ તરીકે એનું સન્માન થવું ખૂબ જરૂરી છે.
જી.
એટલે હું એવું માનું છું કે આ ઇમોશનલ ઇક્વાલિટી એ જેન્ડર ઇક્વાલિટી જેટલી જ જરૂરી છે.
હમ. જી. સર, તો એમને એ લોકો ઇમોશન વ્યક્ત નથી કરી શકતા અથવા તો વાતો દબાવે છે, એ આપણે કઈ રીતે સમજી શકીએ?
એવી રીતે સમજી શકાય કે સૌથી પહેલા તો જે લાગણીઓ દમિત થાય છે અથવા તો જે દબાય છે એ શરીરના કોઈને કોઈ અંગ દ્વારા બહાર નીકળે છે, એટલે કે કોઈને કોઈ સમસ્યાઓ કે રોગો દ્વારા બહાર નીકળે છે.
હમ. હમ. હમ.
આવું સાયકોલોજીની દ્રષ્ટિએ કહી શકાય, એને સાયકોસોમેટિક ડિસઓર્ડર અમે કહેતા હોઈએ છીએ.
જી.
તો તમે જુઓ કે જ્યારે પુરુષ એકદમ કોઈ નાની નાની બાબતમાં ગુસ્સો કરે એવું ક્યારેક થતું હોય, અથવા કોઈ એકની બદલે કોઈ બીજી બાબત માટે એનો આક્રોશ ક્યારેક બહાર નીકળી જાય, અથવા તો એકદમ એકદમ એનું બોલવાનું હોય બંધ થઈ જાય, ત્યારે ક્યાંક એના મનમાં કોઈક જગ્યાએ સમસ્યા છે એ સમજવી ખૂબ જરૂરી છે.
હમ. હમ.
ઘણી બધી વખત પુરુષ પોતાની રીતે એ સમસ્યાને ડીલ કરવા માટે સમય લેતો હોય છે, તો એના માટે એ પણ બહુ જરૂરી છે. એટલે આ બધી બાબતોથી સમજી શકાય કે એના વર્તનમાં થયેલા ફેરફારો, એના ખાવા પીવામાં, એના ઊંઘવાની રીતોમાં અથવા સમયમાં થતા ફેરફારો, આ બધા જ ફેરફારો એની ઇમોશનલ ડિસ્ટર્બન્સ સૂચવે છે.
જી. હમ
ઘણીવાર જ્યાં જરૂર ના હોય એના કરતા વધારે પડતું ઇમોશનલ થઈ જવું અથવા જ્યાં જરૂર એના કરતા ઓછું ઇમોશનલ થવું, એ પણ એક બહુ મોટો મોટો પ્રોબ્લેમ છે.
હમ
જેમ કે કોઈ જગ્યાએ કોઈ નજીકની વ્યક્તિ ગુજરી જાય તો એને રડવું આવવું જોઈએ, પણ એ ઘણીવાર એને રડવું આવતું જ નથી, કારણ કે પોતે રડશે તો બીજાને કેવું લાગશે, હવે બધો ભાર પોતે જ ઉપાડવાનો છે ને આમ છે ને એ બધી વાતો જે છે ને એને કારણે એ પુરુષ જે છે એની પોતાની અંદરની લાગણીઓ અભિવ્યક્ત જ થઈ શકતી નથી.
જી.
એટલે મનોવિજ્ઞાનની ભાષામાં જેને ઇમોશનલ વેન્ટિલેશન કહેવાય અથવા તો કેથાર્સિસ કહેવાય, જેને ગુજરાતીમાં ભાવ વિરેચન કહેવાય, એ પુરુષોમાં પણ એટલું જ થવું જરૂરી છે, તો એની હેલ્થ ઉપર એની પોઝિટિવ અસર આપણને જોવા મળે.
હમ જી, આપ ખૂબ સરસ આપે જવાબ આપ્યો. હવે આપણે આગળ વધી. મેમ, હું તમને પૂછીશ કે આપણે પુરુષ પ્રધાન માળખાની વાત કરતા હોઈએ છીએ, પુરુષ પ્રધાન સમાજની, પણ એનાથી ફક્ત સ્ત્રીઓ જ નહીં, પુરુષો પણ એટલા જ પીડિત છે, એ વિશે આપ શું કહેશો?
એટલે આમાં એવું છે કે મહિલા દિવસ ત્યારે એટલે એની સામે એમ કે આ પુરુષ દિવસની ઉજવણી એવો કોઈ આનો ભાવ નથી, કારણ કે ડૉક્ટર જેરોમ તિલકસિંહ જે ઇન્ડિયન ઓરિજિન છે, જેણે એના પિતાના જન્મદિવસ નિમિત્તે આ અને પોતે પણ એવું માને છે કે આનું જે કારણ છે એ પીસ, હાર્મની અને જેન્ડર રિલેશનશિપ છે.
હમ હમ હા, આજનો દિવસ, હા, શરૂ કર્યો છે. હમ
એટલે આપણે શાંતિથી એકબીજાની સાથે રહી શકીએ એના માટેનો આ દિવસ છે.
હમ
એટલે ઘણી બધી વખત આપણે જ્યારે મહિલાઓના અધિકારની વાત કરીએ એટલે એવી એક છાપ અથવા એવી એક સમજણ જે શિક્ષણની દ્રષ્ટિએ બહુ બદલવા જેવી છે કે આ કોઈ પુરુષોની સામે અથવા પુરુષોના કોઈ અધિકાર લઈને મહિલાઓને આપવાના નથી.
હમ હમ
આ એક સમજવા જેવી વાત એ છે કે આ જે પણ વાત કે રજૂઆત છે અથવા જો એને એક મુવમેન્ટ ગણીએ કે લડાઈ ગણીએ તો એ પુરુષ પ્રધાન માળખા સામેની છે, પુરુષો સામેની નથી.
હમ હમ નથી. હમ
અને આપણે જ્યારે સ્ત્રીઓના અધિકારની વાત કરીએ ત્યારે મેં હમણાં જ આપને જેમ કહ્યું એમ કે મહિલાઓના અધિકારની વાત કરીએ ત્યારે એમાં પુરુષોના અધિકારોની વાત પણ આવે જ છે.
હમ હમ
જેમ સ્ત્રીઓને પસંદગી કેટલીક નથી એમ પુરુષોને પણ નથી.
હમ હમ
એવી જ રીતે કામ વિભાજનની જે વાત છે એમાં પણ તમારે કોઈને પુરુષને બિચારો કે દયાનીય સ્થિતિમાં બતાવો હોય તો એને ઘરકામ કરતા બતાવે, તો આ તો કાર્ય વિભાજન છે, રાઈટ?
જી. હમ હા.
તો એ કાર્ય વિભાજનમાં તમે અમુક કામને નીચું ગણો છો એટલે તમે એને હાસ્યાસ્પદ રીતે મૂકો છો.
હમ હમ
એટલે તમારે સમજવું જોઈએ કે જેમ પુરુષને પણ એવું ગમે કે હું ઘર સંભાળું, બાળકોને ધ્યાન રાખવું, એવા પુરુષો હોઈ શકે. અથવા તમે એને પૂછો તો ખરા કે તમારે નોકરી પર જ જવું છે અને તમે જો નોકરી પર નહીં જાઓ તો તમારા પર સમાજ શું કહેશે એનો ડર છે.
હા. હમ
એટલે આ બીજો જે આપણે ત્યાં ભારતીય સમાજમાં જે વારંવાર પ્રશ્નો છે એ સાસુ વહુના મુદ્દાને લઈને પણ થાય છે. તો એમાં પણ જે બેલેન્સ કરવામાં એને જે ઇમોશનલ પ્રેશર લેવું પડે છે કે જેને એ જીવનના સપના બતાવીને ઘરમાં લાવે છે ને જેણે પોતાનામાં સપના રોપ્યા છે એવી માં, આ બંને વચ્ચેનું ઇમોશનલ બેલેન્સ કરવામાં કેટલા બધા મેં મેલ એવા જોયા છે કે એની સ્થિતિ બહુ ખરાબ થતી હોય છે.
હમ હમ પત્ની અને માતા વચ્ચે. હમ હમ
તો આપણે જ્યારે પુરુષ પ્રધાન માળખા સામેની લડાઈ કરીએ છીએ, આ કોઈ પુરુષો સામેની લડાઈ નથી.
નથી. હમ
અને આમાં જો ઇમ્બેલેન્સ થાય તો એ જેમ સ્ત્રીઓ કેટલીક વખત સહન કરે છે એમ પુરુષોને પણ સહન કરવાનું આવે છે.
હમ
અને એમાં આપણે પુરુષોનું જે પ્રદાન છે મહિલાઓને આગળ લાવવા માટે એને કોઈ પણ રીતે નકારી શકીએ એમ નથી.
જી.
અને વિશ્વભરના નારી આંદોલનો જે થયા એમાં બહુ બધા પુરુષો આગળ આવ્યા છે.
હમ હમ
અને ટેકનોલોજી જે મહિલાઓ ફ્રેન્ડલી થઈ એમાં પણ કેટલા બધા પુરુષ વૈજ્ઞાનિકોનો વિજ્ઞાનીઓનો ફાળો છે.
હમ
એટલે હું એવું માનું છું કે આ સાથે સહજીવનની ઉજવણી કરવાનો દિવસ છે, એ પુરુષ દિવસ હોય કે મહિલા દિવસ હોય, અને આ બંનેની જે ભૂમિકા છે આ દુનિયાને ચલાવવા માટે એને સ્વીકારવાનો અને એને નવાજવાનો દિવસ છે.
બસ. હમ. જી મેમ, આપણે ખૂબ જ વિચારવા જેવી બાબત અત્યારે કહી છે. સર, પ્રશાંત સર, મારો પ્રશ્ન ફરી એકવાર આપને છે કે આપણે અત્યારે જે વર્ક લાઈફ બેલેન્સની વાત કરીએ છીએ તો એ દોડમાં પુરુષો કઈ સાયલેન્ટ સ્ટ્રગલ્સ વેઠે છે જે એમના પરિવારને કદાચ ખબર જ નથી હોતી?
વર્ક લાઈફ બેલેન્સમાં ઘણી મોટા ભાગે જે આર્થિક સમસ્યાઓ છે એ અત્યારના પુરુષો ઉજાગર કરતા નથી પોતાના ઘરની અંદર.
હમ હમ
હું એવું સ્પષ્ટપણે માનું છું કે પુરુષે પોતાની આર્થિક સ્થિતિની સમજ એના ઘરના લોકોને આપવી જોઈએ, ભલે બાળકો હોય કે જીવનસાથી હોય, કારણ કે એ એક એવી બાબત છે કે જે પોતે સંભાળી લેશે એવું કરીને જ એ બધે ચાલી જાય છે.
હમ હમ
ઘણા બધા આપઘાતો એ માટે જ થાય છે કે પૈસા ઉધાર લીધા હોય અને વ્યાજ ચડતું હોય ને એ જે છે પુરુષો આત્મહત્યા કરે છે.
હમ
તો આ એક બહુ મોટી એવી બાબત છે કે જેને આપણે સમજવી પડશે અને ઘરના લોકોએ પણ એ સમજવું પડશે કે આર્થિક બાબતો જે છે એની જવાબદારી માત્ર પુરુષની નથી.
હમ
એટલીસ્ટ એ વહેંચી તો શકાય છે, એ સ્ટ્રેસ વહેંચવાની જવાબદારી બીજા લોકોની પણ છે ઘરમાં, એ બીજા પુરુષો હોય કે બીજી સ્ત્રીઓ હોય, ગમે તે હોય. આ એક વાત છે. બીજું કે ઘણીવાર સામાજિક જે છે સ્થિતિ, એ સ્થિતિમાં સોનલબેને સરસ વાત કરી, એમાં જે કેટલાક પતિઓની સેન્ડવિચ જેવી હાલતની આપણે વાત કરીએ છીએ, તો એ હાલત માટે એ હાલત જે છે એ હજી પણ ભણેલા ગણેલા સમાજોમાં અને બીજા કોઈ પણ એક ગામડા હોય કે શહેરો હોય ત્યાં પણ એ સ્થિતિ જોવા મળે જ છે.
જી. હમ જી. હમ હમ
તો આ સ્થિતિમાંથી બહાર નીકળવા માટે હવે જે વ્યક્તિગત સ્વતંત્રતાની જે વાત છે એને આપણે મહત્વ આપવું પડશે.
હમ
અને એટલા માટે, કારણ કે એનાથી એનું વ્યક્તિમત્તા જળવાઈ રહે છે અને એ ખૂબ જરૂરી છે.
હમ લાગે છે કે કનેક્ટિવિટી ઇશ્યુના કારણે પ્રશાંત સર પોતાનો જવાબ પૂર્ણ નથી કરી શક્યા, પરંતુ આપણે ચર્ચામાં આગળ વાત કરીએ તો મેમ, આપણે નાનપણથી જ બાળકને શારીરિક રીતે તંદુરસ્ત બનાવવા માટે કામગીરી કરતા હોઈએ છીએ, પરંતુ તેની મેન્ટલ હેલ્થ પર એટલું ધ્યાન નથી આપી શકતા. તો આપણે કઈ રીતે કરવું જોઈએ કે જેથી એની લાગણીઓ એ વ્યક્ત કરતા શીખે અને સાથે સાથે માનસિક રીતે પણ મજબૂત બને? તો આપણે મા બાપ તરીકે કે શિક્ષક તરીકે કેવા બીજ એનામાં રોપી શકીએ?
એટલે આમાં કેવું છે દોસ્ત કે આપણે ત્યાં જ્યારે સ્ત્રી કે પુરુષ બંનેનું મેન્ટલ હેલ્થ, તમે જોયું હશે કે ઘરમાં મમ્મીનો મૂડ કે પપ્પાનો મૂડ બરાબર ના હોય તો આખા ઘરનો જાણે મૂડ બરાબર નથી એવી સ્થિતિ આવે છે.
હમ હમ હમ
એટલે ભારતની બહુ મજબૂત જે સંસ્થા છે એ કુટુંબ સંસ્થા છે, ફેમિલી ઇન્સ્ટિટ્યુશન એ બહુ મજબૂત છે.
હમ હમ
એના પર આપણે એનું ગૌરવ લઈએ છીએ, પણ એના પર વધારે સંશોધન કરવાની જરૂર છે.
હમ
અને એ ફેમિલી નું જે વાતાવરણ છે એ બંને જણની મેન્ટલ હેલ્થ જો બરાબર હોય તો એ વધારે સારું બને.
હમ હમ હમ
જેને આ જેન્ઝી જનરેશન વાઇબ્સ કહે છે કે પોઝિટિવ વાઇબ્સ આવે, તો એ પોઝિટિવ વાઇબ્સ છે એ ઇમોશનલ વેલબિંગ અને અન્ડરસ્ટેન્ડિંગમાંથી આવે છે.
હા. હમ હમ
અને એ સમજણને તમે જેને કહો છો એટલે બીજાના દ્રષ્ટિકોણથી પરિસ્થિતિને જોવાની વાત,
હમ
અને એ બીજાના દ્રષ્ટિકોણથી જોવાની એટલે પત્નીની જગ્યાએ પુરુષ અથવા સ્ત્રીની જગ્યાએ પુરુષ પોતાની જાતને જુએ અને એ વાતને સમજવાનો પ્રયત્ન કરે, અને સેમ વે સ્ત્રી પણ પુરુષની જગ્યાએ પોતાની જાતને જુએ, જેને શિક્ષણમાં અમે એમ્પથી લર્નિંગ કહીએ છીએ, સમાન અનુભૂતિનું લેવલ.
હમ પ્રયાસ કરે, જી. હમ હમ હમ
એટલે ઉછેરમાં તમે જો તમારું એક સંવેદનશીલ બાળક ઈચ્છતા હો અને એ માત્ર સંવેદનશીલ ના હોય, એનું વ્યક્તિગત જીવન પણ બહુ સુખમય જ આવે એવું તમે ઈચ્છતા હોય, તો તમારે એને બીજું બધું શીખવાડો એની સાથે આ એમ્પથી લર્નિંગ જે છે કે બીજાના દ્રષ્ટિકોણથી તમે કોઈ પણ સ્થિતિને જોતા શીખવો, એ શિક્ષણનો એક બહુ મહત્ત્વનો ભાગ છે.
હમ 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 જી.
અને જો એ બાળક શીખી લે તો મને એવું લાગે છે કે એ સ્વાભાવિક રીતે જ ઇમોશનલ વેલબિંગ જે પ્રશાંતભાઈ વાત કરી એ થશે અને એમાંથી એક કુટુંબ વ્યવસ્થા બહુ મજબૂત થશે અને એમાંથી એક સારા નાગરિકો અને સારા રાષ્ટ્રનું ઘડતર કરી શકીશું.
હમ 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 જી. ચોક્કસ ચોક્કસ. મેમ, આપણે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, તો આજના દિવસ માટે આપ શું દર્શકોને સંદેશ આપવા માંગશો?
એટલે હું એવું માનું છું કે આ સ્ત્રીઓ અને પુરુષો એ શારીરિક રીતે, જાતિગત રીતે જુદા છે અને મને એવું લાગે છે કે આ એ તફાવતોને ઉજવવાનો આ દિવસ છે.
હમ હમ
So let us celebrate this differences, અને એનાથી જ આપણું સમાજ જીવન અને વ્યક્તિગત જીવન એ મજબૂત બને છે. આપણે આપણા જેવા કોઈને બનાવી દઈએ છીએ, સમાન બનાવી દઈએ છીએ, એવું કશું કરવાની જરૂર નથી.
હમ જી
આપણે એકબીજાથી જુદા છીએ અને જુદાપણાની ઉજવણી કરીએ આજે.
હમ જી, ખૂબ સરસ વાત કરી. દર્શક મિત્રો, આપણી સાથે ડૉક્ટર પ્રશાંત ભીમાણી અને ડૉક્ટર સોનલ પંડયા આજના આ કાર્યક્રમમાં જોડાયા અને ખૂબ રસપ્રદ વાતો કરી કે પુરુષને આપણે સમજીએ ફક્ત સ્ત્રી અને પુરુષના જે મેં કહ્યું એમ કે તફાવતને ઉજવવાનો આજનો દિવસ છે, નહીં કે એક વ્યક્તિ, એક પુરુષને કે એક સ્ત્રીને ઉજવવાનો. તો આ વાત સાથે આપણે યાદ રાખીએ અને ઉપરાંત એક મહત્ત્વની વાત કરી કે વ્યક્તિગત સ્વતંત્રતા, વ્યક્તિગત ચોઇસીસની વાત કરી કે જે એ સ્ત્રીને પણ મળવી એટલી જ જરૂરી છે અને પુરુષને પણ મળવી એટલી જ જરૂરી છે. ત્યારે જ આપણે કદાચ એ બંનેના તફાવતને સમજી શકીશું, એ બંનેના ભેદને પારખીને અને ખરા અર્થમાં ઉજવી શકીશું તેમ આપણે કહી શકીએ. સોનલ મેમ, આપ અહીં કાર્યક્રમમાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
So much.
ડૉક્ટર પ્રશાંત ભીમાણી, આપ પણ આ કાર્યક્રમમાં જોડાયા અને દર્શકોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ આજે અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય.